વહેલી સવારના બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો આજે વાતાવરણ બિલકુલ બદલાઈ ગયું છે, એકદમ પવન અને ધુમ્મસ જેવું વાતાવરણ છે. જો, એકદમ ધુમ્મસ જેવું વાતાવરણ છે. કેમ થાય કે કાં વરસાદ આવશે અને ફૂલ પવન તો બહુ છે પવન. તો આજે વાતાવરણ એ એકદમ ધુમ્મસ જેવું થઈ ગયું છે, તમે જોયું હમણાં તો. અને ખબર નહીં હવે એમ થાય કે હવે આ બે દિવસમાં બહુ વરસાદ ને વાવાઝોડું ને એવું થશે એવું લાગે છે. એકવાર નવરાત્રિ અને એમાંય મોડી રાત સુધી જાગવાનું અને પછી સવારે આજ તો ગજબ થઈ ગયો કે સવારે ઉઠવામાં બહુ મોડું થઈ ગયું, બહુ એટલે એવું વિચાર્યું જ નહોતું કે એટલું. આ તો સારું થયું કે મારા ઘરવાળાને નીંદર ઉડી ગઈ અને એને મને કીધું કે 6:15 થઈ ગયા, 6:30ની આસપાસ તો ઓમનું વાન આવી જાય, તું આને કઈ ઉઠાડીશ? હું કહું, પછી તો હું ભાગી ફટાફટ બ્રશ કરીને ફટાફટ તો ઓને ઉઠાડ્યો અને મેં કીધું હું તારી પૂજા આજ હું કરી લઈશ, પણ તું જલ્દીથી ફટાફટથી તૈયાર થા ભાઈ, આજ તો બહુ મોડું થઈ ગયું ને એ રાડા રાડી. હમણાં તો નવરાત્રિ લેવા જાય છીએ એટલે પછી મોડું થઈ જ જાય, કારણ કે છોકરા એટલા લેટ આવતા હોય ઘરે, એટલે પછી એના માટે થઈને આપણે જાગવું જ પડે. અને ત્યાં અમારે ઓમ એટલું બધું શૂટિંગ ઉતારવાની મનાઈ છે, વિડીયો ઉતારવાની, એટલે હું ત્યાંનો રાસનો વિડીયો નથી ઉતારતી, કારણ કે નિયમ છે ને એ બધાને લાગુ પડે ને એમ, એટલા માટે. તો કાલે અમે સરસ મજાની કથા કરવા વિશાલ રિસોર્ટમાં ગયા હતા, એટલે બહુ મજા આવી, બહુ મજા આવી, પણ થાકી ગયા એટલે આજે મોડું થઈ ગયું. અને આજે પણ મારે એક તો રસોઈ જાજી બનાવવાની છે અને ઉપરથી મોડું થઈ ગયું, એટલે હવે બધું કામમાં સ્પીડ રાખવું છે. હજી આટલો બધો ફોદીનો છે એ હું હજી કઈ બીટી લઈશ, એમ થાય કે હજી તો ફોદીનાની ચટણી કરવાની છે. તો સારું, આજે તો સવાર જ ધબધબાટીથી ઉગી છે. હવે જે થાય મંદિરે મોડું જવાનું આજ તો. હજી તો મંદિરે ગઈ હતી, આઈલી આવું છું મંદિરે પ્રસાદી માટે. ભગવાન માટે અમારે લીંબુ થાય તો મેં કીધું હા લીંબુ લઈ જાઓ બહેનોને ભગવાનના થાળમાં, અને કોઈ મહેમાન આવ્યું હોય તો એને લીંબુ શરબતમાં ને કામ આવે, કારણ કે અમારે મોસંબી લીંબુ છે એટલે એનું લીંબુ શરબત પણ બહુ સરસ થાય.
તો નવરાત્રિમાં તો બધાને બહુ મજા આવે ને સમય ક્યાં વયો છે કે ખબર ના પડે, પણ થાકે એવો લાગે. એટલે મેં તો છે ને બધાય નવરાત્રિ ચાલુ થઈને એની પહેલાં બધા જ નાસ્તાના ડબ્બા ભરી જ લીધા. ચોરાફળી, જીરાપુરી, ગાંઠિયા, ચવાણું, બધું એટલે બધું મેં બનાવી જ લીધું. મને ખબર જ હતી કે આપણે નવરાત્રિમાં જઈએ એટલે સવારે મોડું જ થઈ જવાનું છે, એટલે પછી નાસ્તો હોય તો ડબ્બામાંથી સીધો દઈ દેવા થાય કે ચાલો ચા ને જીરાપુરી ખાઈ લ્યો, ચા ને ચોરાફળી ખાઈ લ્યો, એમ સીધું દઈ દેવાનું રહે. એટલે હાલો હવે તો મારે ફટાફટથી રસોઈ કરીને બહાર જવાનું છે એક કામે, તો ફટાફટથી હું રસોઈ પતાવી લઉં, કારણ કે રોજ સાંજે તો પછી નવરાત્રિમાં જવું હોય એટલે આખા દિવસમાં બધા કામ જલ્દીથી કરી લેવા પડે. સાંજે એકેય કામ રાખવું પોસાય નહીં, તૈયાર થઈને જવાનો હરખ હોય ને નવરાત્રિ ખેલવા એટલે. હમણાં તો નવરાત્રિમાં કેટલા લોકો ભાગ દોડ, તારે ખાણી પીણી બધું જ એટલું હાલતું હશે ને, રાતના કેટલા કેટલા વાગ્યા સુધી જાગવાનું ને કેટલા વાગ્યા સુધી જાગીને પછી મોડે સુધી રાસ લઈને નાસ્તા પાણી કરવા જવાની, એવું જ બધું હાલતું હોય છોકરાઓને અત્યારે તો. આ ન્યૂ જનરેશનમાં તો એમ જ છે. તો હમણાં તો કાંઈ વ્લોગ્સ બનાવવાનો ટાઈમ નથી મળ્યો. મને એમ થયું કે ચાલ શાક સુધારતા, રસોઈ કરતાં કરતાં સરસ મજાનો એક વ્લોગ્સ બનાવી નાખું, કારણ કે હવે પાછું કન્ટિન્યુ હમણાં મમ્મી પપ્પાની આવ્યા હતા તો મમ્મી પપ્પાની તો જતા રહ્યા છે, એટલે મને એમ થયું કે હાલ હવે પાછા કન્ટિન્યુ વ્લોગ્સ ચાલુ કરી દઉં. તો તમે મારા વ્લોગ્સ જો પહેલી વખત જોતા હોય ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. પછી સબસ્ક્રાઈબ કર્યા પછી નોટિફિકેશન પર ક્લિક કરી દેજો. નોટિફિકેશન પર ક્લિક કરી અને ગમે તે વિડીયો હોય ને તમને જે ગમતો હોય ને એને લાઈક કરજો અને તમારા ગ્રુપમાં, તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો, જેથી હું આગળ વધી શકું એમ. તો સારું, ચાલો હવે કામ એક પછી એક નિપટાવીએ. ઓ my God, હજી તો કાલના કપડાનો પણ એટલો ઢગલો પડ્યો છે કે આ સંકેલવાનો મને એમ નથી લાગતું કે આજે આખા દિવસમાં વારો આવી જાય, કારણ કે એક કુર્ચી એક કપડાં છે અને બે ત્રણ દોરી એવા કપડાં હજી સુકાય છે, એટલે એ બધાય થઈને કેવડો મોટો ઢગલો થવાનો છે કપડાનો. તમને નથી લાગતું કે રસોઈ કરતાં કરતાં કંઈક ને કંઈક ભગવાનનું કીર્તન, ભગવાનનું નામ લેવું જોઈએ? તો મને તો એવું થાય ને ઓમાંય હું એકલી હોઉં ને ત્યારે મને કંઈક ને કંઈક એવા કીર્તનની કડીયું મગજમાં બનાવવામાં હું એમાં ને એમાં મશગુલ હોઉં. એટલે આજ તો સવારમાં હું પોતા કરતી હતી ને તો મને છે ને એક સરસ મજાનું કીર્તન આમ કડી મેં બનાવી, બહુ સરસ છે. જો અત્યારે હું રસોઈ કરતી કરતી તમને સંભળાવું. તારી મૂર્તિ જોઈને હરી ગાવાનું મન થાય છે, ગાવાનું મન થાય છે, હે તાળા મારા ગાવાનું મન થાય છે. તારી મૂર્તિ જોઈને કીર્તન ગાવાનું મન થાય છે, ગાવાનું મન થાય છે, હે તાળા મારા હરિકૃષ્ણ વાલા, સહજાનંદ વાલા, ગાવાનું મન થાય છે. તારી મૂર્તિ જોઈને હરી શબ્દો ગુથાય છે, શબ્દો ગુથાય છે, શબ્દો ને શબ્દોથી કીર્તન થાય છે, શબ્દો ને શબ્દોથી કીર્તન થાય છે. તારી મૂર્તિ જોઈને હરી ગાવાનું મન થાય છે, ગાવાનું મન થાય છે, હરિકૃષ્ણ વાલા, સહજાનંદ વાલા, ગાવાનું મન થાય છે. આવી રીતના હું છે ને રસોઈ બનાવતી હોય, કંઈ કામ કરતી હોઉં એટલે હું કીર્તન બોલતી જો મને બહુ ગમે કીર્તન બનાવીને ગાવાનું. કીર્તન તો બધાય સરસ જ હોય, પણ મને એમ થાય કે હું જે કીર્તન બનાવું છું ને મારી રીતે આમ હૃદયના ભાવથી આમ જે કડીઓનો આમ ઉદ્ગાર થાય છે ને ભગવાનના દર્શન કરવા જાવ ત્યારે, એટલે મને એવા કીર્તન વધારે ગમે. એટલે કે હું મારી રીતે જે બનાવું ને એ કીર્તન મને ગાવા બહુ ગમે. ચોપડીના બહુ સરસ જ હોય તો જ ચોપડી લખાણી હોય, પણ જે મને મૂર્તિ જોઈને હૃદયમાં ભાવ થાય ને એ કીર્તન ગાવાનું મને બહુ મજા આવે. એટલે હું એકલી હોઉં ને એટલે મારા મગજમાં કીર્તનની કડી ગોઠવવાનું જ ચાલુ હોય અને હૃદયના ભાવથી કીર્તનની કડી ગોઠવાઈ જાય ને જ્યારે ગાવા વર્ગું ને ત્યારે મને આમ આંખમાંથી આંસુ આવી જાય. ક્યારેક ક્યારેક અમુક કડીઓ ગાઉં ને તો મારાથી રડાઈ જાય. આમ ક્યારેક ક્યારેક મંદિરે કીર્તન ગાઉં ને તો હું છેલ્લી કડી ના ગાઈ શકું, ત્યાં તો મારાથી એટલું હૈયું ભરાઈ જાય કે મારાથી રડાઈ જાય એમ. એટલે મને એમ થાય કે અરે, હું તો ભગવાન સામે રડું છું, ભગવાન સામે ના રડાય એમ. પણ અંદરથી એવો ભાવ હોય ને કે ખબર નહીં હવે કેમ એટલું ઓલું થઈ જાય એમ. પણ મને કીર્તનનો બહુ શોખ છે, મને ગાવાનો બહુ શોખ. એટલે હું છે ને આ લોકના માણસોને તો રાજી નથી કરી શકતી ગાઈને, કારણ કે એવો મારો અવાજ નથી. પણ મંદિરે જાવ ને એટલે ભગવાન સામે ગાવ ને તો ભગવાન તો રાજી થાય છે. મને એમ થાય કે કાંઈ નહીં, ભગવાન તો રાજી થાય છે ને.
એટલે પછી ભગવાન સામે ગાઈ દેવાનું, ભલે ને આપણે સિંગર ના હોઈએ. એટલે એવા વિચારથી ને જ હું ગાઉં છું એમ. સારું ચાલો, કીર્તનમાં અને કીર્તનમાં સરસ મજાનું દૂધી દાળનું શાક વઘારાઈ ગયું છે. હવે મારે શું કરવાનું છે તો કે બાજરાના રોટલા, મમ્મી પપ્પાની વહી ગયા છે એટલે રસોઈ થોડીક ઓછી છે, એટલે બાજરાના રોટલાના આટલો બધો ફોદીનો છે ને, અને એમાં આ આવી લાલ મિરચી નાખી અને પછી મારે આની ફોદીનાની આદુ ને મિરચી ધાણા ભાજી નાખીને મારે ચટણી બનાવવાની છે. ચાલો આ એક બે કામ કરી લઈએ પછી બહાર જવાનું છે. હવે શું પતિદેવ ક્યાં અમને કામે લઈ જાય છે. તમ સંગ લાગી અમને પ્રીત સહજાનંદ, લાગી અમને પ્રીત, તમ સંગ લાગી અમને પ્રીત સહજાનંદ, લાગી અમને પ્રીત. અમુને લાગે છે એવું કે તમ સંગ લાગી અમને પ્રીત. હમણાં તો નવરાત્રિ છે ને, તો એમ થાય કે કોક તૈયાર જમવાનું દે તો કેવી મજા આવી જાય. એને સાંજે પણ કોઈક તૈયાર જમવાનું દે તો તો મજા પડી જાય. અને બીજે દિવસે તો એમ થઈ જાય કે આ હા હા, કોઈ સરસ મજાની સવારમાં ભાખરી કરી દે. આપણે મમ્મીને ઘર હોય તો કેવી મજા આવે. મમ્મી આપણને સવારમાં ભાખરીને બધું થઈ જાય પછી આપણને ઉઠાડે કે હાલો છોકરી ઉઠી જાઓ એમ કરીને. અને હવે સાસરે તો કોઈ એમ ના કહે કે હાલો નાસ્તો કરી લ્યો. આપણે નાસ્તો બનાવીએ તો અહીંયા બધા ખાય એવું છે બધું. એટલે તો કે દીકરીને વહુમાં એટલો ફેર. દીકરી થઈને આપણે માવતરની ત્યાં હોઈએ ને એટલે આપણને કોઈ જાતનું ટેન્શન ના હોય. કામ કરીએ તોય ભલે, મોડું કરીએ તોય ભલે, અને હાવ ના કરીએ ને મમ્મીને ચીંધી દઈએ ને તોય ભલે. અને હારાનિયા થાકી ગયા હોય તોય ભલે, ના થાક્યા હોય તોય ભલે, મોડું થઈ ગયું હોય તોય ભલે, પણ વહેલા કે મોડું કામ તો આપણે જ કરવાનું હોય, વહુને જ. એટલે તો કહેવત છે કે હારે કાંઈ હાકર નથી એમ. કારણ કે માવતરની આપણે ગમે એમ કહી શકીએ, ગમે એમ કરી શકીએ. થાકી ગયા તો મમ્મીને કહે કે હું આજ રસોઈ નહીં કરું, કે હું આજ કામ નહીં કરું, આજ મને મોડી ઉઠાડજે, આજ મને મોડે સુધી સુવા દેજે.
તો છોકરાની એમ થોડુંક ચાલે. એટલે આ નવરાત્રિમાં તો એમ થઈ જાય કે આ હા હા, મમ્મીને ઘરે હોય તો મોજ પડી જાય હો, કોઈ જાતની જવાબદારી નહીં, કાંઈ નહીં. તમને એમ થતું હશે કે આ નાની નાની પાંચ રોટલી કેમ બનાવી હશે, આ પાંચ સાનકી કેમ બનાવી હશે? પણ આ પાંચ સાનકી રસોઈ કરવા વરગીએ ને એની પહેલાં બનાવવાની હોય. એ પાંચ સાનકી રસોઈ કરવા બનાવીએ એ પહેલાં બનાવી અને કૂતરાને ને ગાયને ને એનો ભાગ કાઢવાનો હોય. પહેલાં પાંચ રોટલી પાંચ સાનકી બનાવીને એમાં ઘી અને મારા જેવીને તો કંઈક યાદ આવે એટલે યાદ આવે તો ઘી અને ગોળ નાખી અને પછી ગાયને ને કૂતરાને ને ઈ દેવાની હોય, એટલા માટે આ પાંચ સાનકી કરીએ છીએ. જો હવે આ બધી પરંપરા બધી પહેલાંની હતી ને એ બધી કાઢી નાખી, એટલે હવે બધા એક જ રોટલી કરે, વધીને બે જ રોટલી કરે કે પાંચ સાનકી કોણ કરે, એમ કરતાં મોટી મોટી બે રોટલી ઘડીને દઈ દે. પણ સાનકીથી મતલબ નથી, પાંચ આવી રીતના નાની નાની રોટલી બનાવીને એ પાંચ રોટલી ગૌગરાને બધી કાઢવાનું જ હોય. પહેલાં કાઢવાનું હતું, હવે આપણે નથી કાઢતા એમ. એટલે હું તો રોજ જ્યારે જ્યારે રસોઈ કરું ને ત્યારે આ પાંચ સાનકી કરી અને પછી યાદ આવી જાય તો ગોળ મૂકું, નહીંતર આ પાંચ સાનકી છે ને એ તો પહેલાં બનાવી જ લઉં અને પછી સીધી ગાયને ને દઈ આવું, કૂતરાને, જેના જેના નસીબમાં હોય એ ખાય. સારું, બપોર પછીનો સમય થઈ ગયો છે, ઊંઘ થઈ ગઈ છે થોડી ઘણી. તો આ એક ખાટલો એક વાસણ એમનામ પડ્યા છે અત્યારે, અને ઘડિયાળમાં 5 વાગી ગયા છે, તો વાસણને બધું કરી લઈએ, ત્યાં રસોઈનો ટાઈમ થઈ જશે. અને પછી સાંજે તૈયાર થઈને નવરાત્રિમાં પણ જવાનું હોય છે. તો ફટાફટથી હું તો વાસણને બધું ભેગું કરી લઉં. અને પછી મારે તમને કીધું હતું કે મારે બહુ ઝાઝા કપડાં, આમ જો આટલો ઢગલો પડ્યો છે. મેં તમને કીધું હતું કે આગલા દિવસના આજના નવરાત્રિ છે ને તો વાત પૂછો માં કે કેટલું કામ ભેગું થઈ જાય છે. તો સારું ચાલો, તો હવે મારો આ વ્લોગ્સ અહીંયા પૂરો કરી દઉં, કારણ કે નહીંતર મારું કાંઈ ભેગું નહીં થાય કામ. તો ફરી મળીએ એક નવા વ્લોગ સાથે, એક નવી વાત સાથે. ત્યાં સુધી બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ.